હેલો દોસ્તો, અત્યારે અમે અંબાજી જઈ રહ્યા છે. વચ્ચે ઈડર ખરો ને, ઈડરમાં એક પહાડ આવે છે, ત્યાં અમે 4-5 જણા છે, ઉપર જોવા ગયા તો જવાનું એટલે ખૂબ સુરત જોરદાર જવાનું છે. ત્યાં એક મહેલ આવેલો છે, જો સામે મહેલ દેખાય ને, ત્યાં અમે જે છે અંદર શું શું છે એ તમને બતાવીએ થોડું લોકેશન, બરાબર? તો અમારા વ્લોગમાં બન્યા રહેજો તમે. નીચે સિટી પણ છે. તો હલો દોસ્તો, કેમ છો? જો અમારા બે જઈ રહ્યા છે આગળ આગળ, અમે પાછળ પાછળ. મજા આવે એવું. જો જો અંદર સિટી દેખાય, તમને થોડું ઝૂમ કરીને બતાવું હું. ઈડરની સિટી દેખાય, જો અમારે પહાડ ઉપર છે આ સિટી. તો દોસ્તો દેખો, વાંદરા પણ આવી ગયા અંદર અમારી મુલાકાત કરવા. જો જો લે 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 લે. દોસ્તો, અમે જવાની કોશિશ કરી, અંદર જવાતું નથી, પણ થોડો પ્રયત્ન કરશું. જો અંદર જવાની કોશિશ કરી, થોડા પ્રયત્ન કરશું, ઉપર જશું અમે. કેવું છે વાતાવરણ, બરાબર? જુઓ દોસ્તો, અંદર પણ છે ને જવાતું નથી, ભોયરું જ ભોયરું લાગે છે અંદર. જવાની બીક લાગે છે દોસ્તો, કઈ જાનવરો હોય એમ બીક લાગે છે, એટલે જવાતું નથી અમારાથી. ઉપર પેલા ભયા ચડ્યા, પણ કઈ રીતે ચડ્યા એ ખબર નહીં. મજા આવશે યાર. અમે પહેલી વાર આવ્યા છે, એક ભાઈની માહિતી લઈને ઉપર જવાય છે એવું કહેતા. બન્યા રહો, બન્યા રહો, બન્યા રહો. જો દોસ્તો, ઈડર સિટી દેખાય, જુઓ પૂરી ઈડર સિટી દેખાય, જુઓ દોસ્તો.
એટલું તો બહુ થઈ ગયું, 5 મિનિટનું ભણી જવાનું.
જુઓ જુઓ,
આપણો રોડ કઈ ગયો ખાલી?
આપણો રોડ નીચે પેલી બાજુ, પેલી સાઈડ આપણો રોડ, પેલો પથ્થર દેખાય ને ડુંગર, એ બાજુ પેલો બોર્ડ દેખાય ને પીળું, તે આપણો રોડ ખડાલ.
હા હા.
તો હેલો દોસ્તો, મળીએ બીજા નવા વ્લોગમાં. Thank you દોસ્તો. દોસ્તો
હા.
દેખો દેખો દોસ્તો, જો
ના મારે.
જો
પછી આવ્યો.
જો દોસ્તો, મજા આવશે.
એ તો કેરું લેવા આવે.
કપિરાજ જો આટલા બધા.
બીક લાગે એવું.
લાફોય મારે દે, કોઈ નક્કી નહીં ભાઈ.
1 કલાક હતો.
જો આટલા બધા મંકી રાજ જુઓ ઈડર ઉપર. કેવું છે?
ચાર પાંચ નહીં, આખું
મને કેળું આપને યાર, થોડું એકલો એકલો ખાય ના આપે કેમ?